નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે અપડેટમાં આજે આજે વાત કરવી છે છે કે કયા વિસ્તારમાં વરસાદ પડવાનો આગામી દિવસ વરસાદની કેવી આગાહી કરવામાં આવી છે એ મુજબ આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે સૌપ્રથમ આપણે વિંડીના માધ્યમથી સમજી લઈએ કે આજે કઈ જગ્યા પર વરસાદ પડવાનો છે ભારેથી અતિભારે વરસાદની કઈ જગ્યા પર આગાહી કરવામાં આવી છે સૌપ્રથમ આપણે દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતમાં આપણને બધા જ વિસ્તારોમાં આપણે વરસાદ દેખાઈ રહ્યો છે વિંડીના માધ્યમથી આપણે સમજી રહ્યા છીએ અત્યારે દક્ષિણ ગુજરાતથી એટલે કે સુરત નવસારીથી આપણે ચાલુ કરીએ ત્યાં બધે જ વરસાદ દેખાઈ રહ્યો છે આ સાથે જ સૌરાષ્ટ્રના બધા ભાગોમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે એક સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ઉદભવવા પામ્યું છે એમની સાથે જે સિસ્ટમ સક્રિય થઈ છે તે મુજબ આખા ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે સિવાય આપણને કચ્છમાં ઓછો વરસાદ દેખાઈ રહ્યો છે રાપર તાલુકામાં હજુ હમણાં જ વાવણીલાયક વરસાદ થયો છે કારણ કે રાપર તાલુકામાં સહેજ પણ વરસાદ નહોતો આ સાથે જ માળિયાના મોરબીના જે માળિયા હાટી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ નહોતો નોંધાયો એટલે કે ત્યાંના ખેડૂતો છે તે વાવણી લાયક વરસાદથી વંચિત હતા એટલે ધીમે ધીમે અત્યારે આપણે ત્રણ દિવસ મુજબ આપણે વાત કરવાની છે કે ત્રણ દિવસની અંદર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડવાનો છે આપણે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે મુજબ આપણે એ જોઈ રહ્યા છીએ કે આપણે જે આ બ્લૂ દેખાઈ રહ્યું છે આખા ગુજરાતમાં આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે કારણ કે જે આ ગ્રીન અને જે યેલો દેખાઈ રહ્યું છે તે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ દક્ષિણ ગુજરાતનો જે પાલરવાળો વિસ્તાર છે એટલે કે વલસાડ સુરત નાસિક આ જે વિસ્તારો દેખાઈ રહ્યા છે પુણેથી લઈને એ વિસ્તારમાં પણ આપણે વરસાદ દેખાઈ રહ્યો છે એટલે કે મહારાષ્ટ્રમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એમને લઈને જ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે એ પછી આપણે એ જોવું છે કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ કઈ જગ્યા પર કેટલો વરસાદ આજે પડવાનો છે એમની સાથે જ કયા એવા વિસ્તાર છે કે જ્યાં હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ ભારેથી અતિભારે વરસાદ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે પહેલા આપણે જોઈ લઈએ કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કઈ જગ્યા પર કરવામાં આવી છે એવા કયા વિસ્તારો છે કે જે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આખું ગુજરાત આપણને દેખાઈ રહ્યું છે અને ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આજના દિવસ માટેની આગાહી છે આગામી હજુ બે દિવસ આજે આગાહી છે હળવાથી મધ્યમ વરસાદની ધીમે ધીમે ભારેથી અતિભારે વરસાદમાં પ્રવર્તમાન થવાની છે એટલે સૌ આપણે કચ્છથી વાત કરી લઈએ કચ્છની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અમદાવાદ ખેડા અરવલ્લી મહીસાગર ઉત્તર ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ મધ્ય ગુજરાતમાં આપણે વાત કરીએ તો પંચમહાલ દાહોદ આણંદ વડોદરા ઉદેપુર ભરૂચ અને ધીમે ધીમે જે રીતે આપણે દક્ષિણ ગુજરાત તરફ આવતા જઈએ એટલે કે નર્મદા સુરત તાપી નવસારી ડાંગ વલસાડ દમણ દાદરાનગર હવેલી આટલા વિસ્તારો છે કે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર આપણે વાત કરીએ મોરબી સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ રાજકોટ જામનગર દેવભૂમિ દ્વારકા અને પોરબંદર સૌરાષ્ટ્રના આખા પટ્ટાને વિસ્તાર જે વરસાદ છે તે કવર કરી લે છે એટલે કે બધી જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે હવે આપણે એ વાત કરવાની છે કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ હળવાથી મધ્યમ વરસાદની સાથે અત્યારે ભારેથી અતિભારે કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે અને કયા વિસ્તાર એવા છે કે જ્યાં ખાલી ભારે વરસાદ પડવાનો છે એ જિલ્લાની પણ વાત કરવી છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ છે અને એ જિલ્લાની પણ વાત કરવી છે કે જ્યાં ભારે વરસાદ છે ભારેથી અતિભારે વિસ્તારમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે અને ખાલી ભારે વિસ્તારમાં જ્યાં ભારે વરસાદ પડવાનો છે એ વિસ્તારને યલો એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતની અંદર ભારેથી અતિ અતિભારે વરસાદની અંદર જે ઓરેન્જ એલર્ટ છે તેમાં બનાસકાંઠા સાબરકાંઠા સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અમરેલી જુનાગઢ અને ગીર સોમનાથ આટલા જે જિલ્લા છે તેમાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ આપણે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી ભારે વરસાદ એટલે કે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે વડોદરા છોટા છોટાઉદેપુર નર્મદા ભરૂચ સુરત તાપી નવસારી વલસાડ અને ડાંગ આટલા વિસ્તારો છે આજે બધા જિલ્લા આપણે દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતના જોઈ રહ્યા છીએ એ વિસ્તારમાં ભારેથીથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવે વાત કરવી છે હવામાન વિભાગે જે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે એમાં આપણે સૌપ્રથમ કચ્છની વાત કરી લઈએ કચ્છની અંદર ભારે વરસાદની આગાહી છે આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર મોરબી રાજકોટ જામનગર દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ જે જિલ્લાઓ છે એ જગ્યા પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદ ખેડા અરવલ્લી મહીસાગર પંચમહાલ અને દાહોદ ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એટલે કે હવામાન વિભાગે સમગ્ર ગુજરાતની અંદર અત્યારે જે આગાહી કરી છે એ મુજબ ભારેથી ભારે વરસાદની આગાહી છે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને એમની સાથે ભારે વરસાદની પણ આગાહી છે જે જગ્યા પર ઓછો વરસાદ પડવાનો છે એમાં ગુજરાતના ઘણા બધા ગામડાઓનો સમાવેશ થાય છે આ સાથે જે ભારેથી ભારે વરસાદ છે એટલે કે મહારાષ્ટ્રમાં જે વરસાદ પડી રહ્યો છે ભારેથી ભારે મુંબઈમાં જે પૂર આવવાની સ્થિતિ સર્જાય છે તેમને લઈને ગુજરાતના જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે તે જગ્યા ઉપર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે એક સાયક્લોનિક સર્ક્યુલેશન આપણે વિંડીના માધ્યમથી જોયું કે જે રીતે ઉદભવ્યું છે તેમના થકી ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ નથી પરંતુ અમુક જ એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મેપમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે બનાસકાંઠા સાબરકાંઠા સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ આટલા વિસ્તારો અને આ સાઈડ મધ્ય ગુજરાતની અંદર આણંદ વડોદરા છોટાઉદેપુર ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી વલસાડ અને ડાંગ આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ કયા સ્થળોએ ભારે વરસાદ છે ભારે વરસાદની આગાહી મુજબ આપણે ફરી વખત જોઈ લઈએ કે ભારે વરસાદ કઈ જગ્યા ઉપર છે અતિ ભારે વરસાદની આપણે વાત કરી લીધી હવે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેમની વાત કરી હવે યલો એલર્ટ કઈ જગ્યા પર આપવામાં આવ્યું છે તેની વાત કરી લઈએ ઓરેન્જ એલર્ટમાં જૂનાગઢ અમરેલી ગીર સોમનાથ અને ભાવનગર સૌરાષ્ટ્રના આ ચાર જિલ્લા છે કે જે જગ્યા પર યલો એલર્ટ આપવામાં આવ્યું છે એટલે કે દરિયાકાંઠાનો એ વિસ્તાર છે દરિયાકાંઠાના વિસ્તારમાં અત્યારે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે વાત કરવી છે મધ્ય લઈને દાહોદ પંચમહાલ છોટાઉદેપુર નર્મદા સુરત તાપી નવસારી ડાંગ વલસાડ દમણ દાદરા નગર હવેલી મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાનો સમાવેશ થાય છે આ સાથે જ દક્ષિણ ગુજરાતનો પણ સમાવેશ થાય છે જ્યારથી ચોમાસું ગુજરાતમાં બેઠું છે અગિયાર જૂનથી તે દિવસથી જ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે જે હજુ પણ યથાવત છે સુરતના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે અતિ ભારેથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે અને ધીમે ધીમે વરસાદ છે તે ઉપર આવી રહ્યો છે અમુક જગ્યા પર એટલે કે અમરેલીમાં પણ વરસાદ જ્યારથી ગુજરાતમાં આવ્યો છે ત્યારથી પડી રહ્યો છે એટલે કે દક્ષિણ ગુજરાતના ભાગ હોય કે સૌરાષ્ટ્રનો અમરેલીનો પટ્ટો હોય એ જગ્યા ઉપર વરસાદ પડી રહ્યો છે હવે જોઈ લે કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ આપણને આખા ગુજરાતની અંદર મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે હવામાન વિભાગ હોય હવામાન નિષ્ણાત હોય તે પણ એ લોકો એવું કહી રહ્યા છે કે ગુજરાતની અંદર વરસાદ પડશે પરંતુ એ મુજબ મેઘગર્જના સાથે વરસાદ પડવાનો છે એટલે કે વીજળીના કડાકા સાથે જ બધી જગ્યા ઉપર વરસાદ પડવાનો છે

ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોને આ ત્રણ દિવસ આવરી લેવાનો છે વરસાદ કારણ કે ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ સાથે જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે આગામી ત્રણ દિવસ માટે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેમાં દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે આ સાઈડ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા મહેસાણાનો સમાવેશ થાય છે અને આ બાજુ અમરેલી ભાવનગર જૂનાગઢ ગીર સોમનાથના જે જિલ્લા છે તેમનો પણ સમાવેશ થાય છે ધીમે ધીમે વરસાદ છે તે સાર્વત્રિક થઈ રહ્યો છે અત્યારે છેલ્લા બે થી ત્રણ દિવસ દરમિયાન વરસાદ પડવાનો છે પરંતુ એ પછીના બે ત્રણ દિવસ પાછો વરસાદ નબળો પડવાનો છે એટલે કે હજુ પણ ગુજરાતમાં બફારા જેવી સ્થિતિ આપણને જોવા મળવાની છે અને એ પછી પાછો જે વરસાદ છે તે આગળ આવવાનો છે જુલાઈ કે ઓગસ્ટ માસમાં એવું કોઈ જ સાયક્લોનિક સર્ક્યુલેશન ભયંકર ઉદ્ભવવાનું નથી કે જેના કારણે ગુજરાતની અંદર તબાહી જેવો માહોલ સર્જાય એટલે કે અત્યારે જ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન જે અસર થવા પામ્યું છે તેમના થકી વરસાદ આવવાનો છે ચોક્કસ ખેડૂતો ખુશ થવાના છે કારણ કે જે પાક વાવ્યો છે જે વાવેતર કર્યું છે તેમના માટે પણ આ સારો વરસાદ કહી શકાય અને એક ધારો કોઈ જગ્યા ઉપર વરસાદ નથી પડવાનો જેથી કરી ગુજરાતની અંદર અતિવૃષ્ટિ જેવી સ્થિતિ પણ ઉદ્ભવે કારણ કે અત્યારે આપણે મુંબઈમાં જોઈ રહ્યા છીએ મુંબઈમાં અતિવૃષ્ટિ સર્જાય છે આ ગુજરાતની ઉપર આપણે આગળ જઈએ એટલે કે ઉત્તર પ્રદેશની અંદર પણ અત્યારે અતિવૃષ્ટિ જેવો માહોલ છે આસામમાં પણ અતિવૃષ્ટિ જેવો માહોલ છે પરંતુ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ચોક્કસ છે પરંતુ ક્યાંય અતિવૃષ્ટિ થવાની સંભાવના નથી વરસાદ પડશે પરંતુ માપમાં પડવાનો છે એટલે કે જુલાઈમાં દર વર્ષે જેવો વરસાદ પડે છે એવો જ પડવાનો છે આ વખતે ક્યાંક થોડી એવી ઘટ પણ જોવા મળશે કારણ કે જુલાઈમાં ગત વર્ષે સારો વરસાદ નોંધાયો હતો પરંતુ આ વખતે જે શરૂઆતમાં જ વરસાદ આવ્યો અને અચાનક તે સુરતમાં એટલે કે નવસારી બાજુમાં જે અટવાઈ ગયો તેમને લઈને જે ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું તે સક્રિય બન્યું અને ઉપર આવ્યું એટલે કે વરસાદની પહેલાંથી જ ઘટ જૂનમાં જોવા મળી અને એ ઘટ જ જુલાઈમાં થોડી ઘણી જોવા મળશે અને પછી જે ચોમાસું છે તે રાબેતા મુજબ ચાલુ રહેવાનું છે એટલે કે જે વરસાદ પડશે એટલે કે ત્રણ ચાર દિવસ સારો વરસાદ પડશે પછી બે ત્રણ દિવસ તડકા જેવું નીકળશે પછી પાછો વરસાદ પડશે એટલે કે વાવણીલાયક વરસાદ જે થઈ રહ્યો છે પહેલેથી એ ખેડૂતોના પાક માટે પણ સારો છે

નવ તારીખના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થઈ છે અને નવ દસ ના અગિયાર આ જે ત્રણ દિવસ છે આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ છે મેન કારણ એ છે કે આજે તો બંગાળની ખાડી ની અંદર લો પ્રેશર સર્જાયું હતું એ પછી ધીમે ધીમે એક અસ્થિરતા આગળ વધી અત્યારે જોવા જઈએ તો મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને અરબી સમુદ્રના કેટલાય ભાગો છે આ એક મોટું એક બહુ એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે આપણી ઉપર બનેલું છે

વિસ્તાર પ્રમાણે જોવા જઈએ તો દરેક વિસ્તાર ની અંદર સરકાર હોય અલગ અલગ તીવ્રતા જોવા મળશે એનું મેઇન કારણ છે કે આપણું જે રાજ્ય છે એ વિસ્તારની ની દ્રષ્ટિએ ખુબ જ મોટું છે એની અંદર જોવા જઈએ તો સૌથી વધારે તીવ્રતા આપણે લાગી રહી છે એ દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે તીવ્રતા જોવા મળશે એટલે કે ભરૂચ રાજપીપળાથી લઈ અને જે સુરત વલસાડ વાપી હોય બાટોલી હોય બીડીમોરા હોય ડાંગ નાગવા જેવા વિસ્તાર હોય આ તમામ વિસ્તારોની અંદર આવનારા બેથી થી અઢી દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય અને એક પ્રકારે તો જેવી રીતે મહારાષ્ટ્ર ના મુંબઈ ની હાલત જે પ્રમાણે છેલ્લા દિવસો ની અંદર જોવા મળી જ્યાં વરસાદ ને કારણે જનજીવન થયું છે એવી આપણે દક્ષિણ ગુજરાત ની અંદર જોઈ રહ્યા છે ત્યાં પણ એવી શક્યતાઓ છે એ સાથે જોવા જઈએ તો મધ્ય ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના બાળકો છે એમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ ખેડા બરોડા

અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ મોંઘાયા છે ખાસ કરીને મહત્વની બાબત એ છે કે રાપર તાલુકો જે છે કચ્છનો રાપટ તાલુકાની અંદર તો વાવણી લાયક વરસાદ પણ જોવા મળ્યો ન હતો આજે રાપટ તાલુકાના મોટા ભાગના વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ નોંધાયો છે એટલે ખૂબ મોટા અને સારા સમાચાર બની શકાય કે કચ્છ જિલ્લાના રાણકોટ તાલુકાની અંદર પણ વાવણીલાયક વરસાદ છે એ સાથે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે પણ સૌરાષ્ટ્રની અંદર મધ્યમ થી હળવા વરસાદ હશે દક્ષિણ ગુજરાત કરતા તીવ્રતા ઓછી હશે પણ સૌરાષ્ટ્રની અંદર પણ નવ દસ ને અગિયાર જુલાઈ એમ ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર એવા છે કે ત્યાં મધ્યમ કરતા ભારે વરસાદ નોંધાય એ જે ભારે વરસાદની શક્યતા અમે માની રહ્યા છીએ તેમાં મોરબી સુરેન્દ્રનગર રાજકોટના અમુક ભાગો અને બોટાદ જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે કે ત્યાં મધ્યમ કરતા ભારે વરસાદ થઈ શકે છે જોવા જઈએ તો આવનારા ત્રણ સામાન્ય મધ્યમ વરસાદ અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને જે છે આમ જોવા જઈએ તો ગયા વર્ષથી આપણે પરિસ્થિતિમાં સમય પસાર કરી રહ્યા હતા ઘણા છે અને હવે જુલાઈ મહિના ઓગસ્ટ મહિના દરમિયાન લાનીના કારણે પણ ભારે વરસાદ જોવા મળશે ખાસ કરીને લાની ના થાય તો અત્યારની બીજા પેરામીટરો જોવા જાય તો આ યોગિયન ઓસ્ટન ડાયકો છે ખરેખર અત્યારે પોઝિટિવ પેજમાં છે આપણા રાજ્યની અંદર ચાલુ હોય ત્યારે દક્ષિણ ગુજરાત થી લઈને કેરળના દરિયાકાંઠા સુધી સમગ્ર અરબી સમુદ્ર નો જે આપણે ભારત નો કાંઠો છે એમાં દક્ષિણ ગુજરાત થી મહારાષ્ટ્ર હોય ગોવા દરિયાકાંઠા વિસ્તાર છે

એ પણ positive phase માં રે તેવી શક્યતાઓ છે ને એના કારણે પણ આપણે સારા વરસાદ જોવા મળશે. એટલે નાની ના હોય આવૃત્તિ હોય ઓછો crop હોય હેમજેવ હોય આ તમામ પેરામીટર સારા વરસાદના સંકેતો આપી રહ્યું છે. ખાસ કરીને અત્યારે જે આ cyclonic circulation છે એ cyclonic circulation કારણે અત્યારે આપણે અગિયાર જુલાઈ સુધી સારા વરસાદ પડવાનો છે. જો કે બાર તારીખ ફરી પાછો આપણે થોડો વરસાદ તો પડશે પણ એ પછી ટૂંક સમયની અંદર એટલે કે લગભગ પાંચ દિવસ પાંચ કરતા સત્તર તારીખ થી ફરીથી પાછું અને જુલાઈ મહિના દરમિયાન વરસાદ થી કોઈ ઘટ પડે એવી શક્યતાઓ લાગતી નથી અત્યારે નેવું ટકા વિસ્તારની અંદર ખેડૂતોને વાવણી થઈ ગઈ છે કેમકે જૂન મહિનાના છેલ્લા ત્રણ દિવસ અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસ નું અને જુલાઈ મહિનાની પહેલું અને ત્રીજી જુલાઈ આ જે ત્રણ દિવસ એનો પ્રતિમિત છ દિવસ રાજ્યની અંદર સારું સારા વરસાદો પડ્યા હતા એટલે લગભગ એંસીથી નેવું ટકા વિસ્તારોની અંદર વાવણીલાયક વરસાદ થઈ ગયા હતા ખેડૂપે વાવેતર પણ કરી દીધું છે જે ખેડૂતોએ વાવેતર કરી દીધું છે એના માટે આ વરસાદનો બીજો રાઉન્ડ છે એ ખૂબ ઉપયોગી છે ઘણા વિસ્તારો એવા કે જ્યાં વાવણીલાયક વરસાદ નહોતો જેવી રીતે મેં આપણે રાપર તાલુકાનું જણાવ્યો તો એને પણ આજે વરસાદ નોંધાયો છે અને હજુ પણ જે મોરબી જિલ્લાનું એક માળિયા મિયાણા છે

દસ તારીખે મોડી રાત સુધીમાં વાવણી લાયક અને સારો વરસાદ છે એ થાય તેવી ગુજરાતને બિલકુલ નુકસાન બિલકુલ નહીં કરે કારણ છે જે સર્ક્યુલેશન હોય સર્ક્યુલેશન છે સાયક્લો છે અને એન્ટી છે આ તમામ પરિસ્થિતિ અલગ હોય છે સામાન્ય રીતે તો ભય ક્યારે હોય છે કે સર્જાય ક્યારે સર્જાય મોટાભાગે જોવા જઈએ તો જુલાઈ ઓગસ્ટ મહિનામાં સાયક્લોન ની બહુ નહીં વધુ હોય છે કેમ કે દરિયાઈ તાપમાન નીચું આવી ગયું હોય જયારે પણ દરિયાઈ તાપમાન ઊંચું જાય અને ત્યારે દરિયાની અંદર લો પ્રેશર બનતું હોય જેમ એ લો પ્રેશર ને વધારે ઊંચું તાપમાન મળે એમ વધારે મજબૂત થતું હોય લો પ્રેશર છે આ તમામ વરસાદી સિસ્ટમમાં માં ગણવામાં આવે છે પણ ડીપ ડિપ્રેશન મજબૂત થાય તો એને સાયક્લોન સ્ટ્રોંગ કહેવામાં આવે અને સાયક્લોન સ્ટ્રોંગ હોય એન્ટી ક્લોક હોય છે એટલે કે ઘડિયાળની દિશામાં એ ફરતું હોય છે અને એ પછી જો સાયક્લોન છે

એટલે સવા કોળી સ્પર્ધા વરસાદ વધારે પડે એક ની અંદર તો જળ ભરાવની સ્થિતિ હોય છે કેમ કે આપણે જમીનની જે સપાટી છે એ પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ નથી એ સવા કોળી સુધીમાં વરસાદ પડશે ને એક કલાક ની અંદર તો જમીન જમીનથી પાણી નિકાલ કરી શકે છે સવાર તોળી ઈસપતા વધારે વરસાદ પડે તો પાણીનો નિકાલ નથી થતો પાણી ભરાય છે જેવી રીતે મુંબઈ અને અન્ય વિસ્તારોની જે પરિસ્થિતિ થઈ છે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય જેનો આપણે અતિવૃદ્ધિ કરીએ છીએ એટલે કેવો માહોલ છે ને એ બની શકે જોકે અત્યારે તરફ ઝ છે એટલે કેટેગરી તરફ જઈ રહી છે એ સાથે આ જે સિસ્ટમ છે બંગાળની ખાડી તરફથી પ્રેશર આવ્યું છે તમામ પરિવહળો ને જ્યાં વરસાદ પડશે છે એમાં વીજ નું પ્રમાણ વધારે રહેશે અને મેં આપને જણાવ્યું રાજ્યના ભાગના વિસ્તારોમાં વરસાદ થશે પણ અમુક વિસ્તાર જે મેં આપણે જણાવ્યા છે એ તમામ સેન્ટરોની અંદર અતિભારે વરસાદ ની પણ શક્યતા મળી રહ્યા છે

નવસારી ડાંગ જેવા વિસ્તારો હોય આ તમામ વિસ્તારોની અંદર મુંબઈ જેવી મેં શરૂઆતમાં કીધું કે મુંબઈ જેવી કોઈ સ્થિતિ થાય તો કદાચ દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોઈ શકે છે જોકે દક્ષિણ ગુજરાત છે એ સૌથી વધારે વરસાદ માટે પ્રચલિત છે આમ તો જે રાજ્યની અંદર ચોમાસાની શરૂઆત થાય એટલે સૌ પ્રથમ વરસાદ છે એ નેઋત્ય ઋતુ ચોમાસું દક્ષિણ ગુજરાત ના વલસાડ થી શરૂઆત થતું હોય છે અને ચોમાસું જે પૂર્ણ થાય એટલે કે મોનસૂન વિડ્રોલ થતું હોય એ પણ લાસ્ટ વલસાડ જિલ્લા થી વિડ્રોલ છે અને વલસાડ અને સુરત આસપાસ ના વિસ્તારો છે તેમાં વર્ષનો સંપૂર્ણ વર્ષનો એસી ટકા વરસાદ એસી ઇંચ વરસાદ પડે તો એને નોર્મલ વરસાદ ગણવામાં આવે છે ને અતિ વરસાદ ગણવામાં નથી આવતો જયારે સૌરાષ્ટ્ર ની અંદર તો પચાસ કે સાહીઠ ઇંચ કરતા વધી જાય વર્ષ સામાન્ય કરતાં વધારે વરસાદ જોવા હોય છે. ઉત્તર ગુજરાતની અંદર 40 થી 60 ટકા પડી નોર્મલ કહેવાય અને કચ્છની અંદર તો 10 થી 20 ટકા પડીએ તો પણ આપણે નોર્મલ ગણતા હઈએ છે. એટલે સૌથી વધારે વરસાદ છે જે નોર્મલ કેટેગરીની અંદર દક્ષિણ ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતની અંદર આ વર્ષે પણ સૌથી વધારે વરસાદ નોંધાય એવી અમને શક્યતાઓ દેખાઈ રહી છે. આ રાઉન્ડ જે છે આ રાઉન્ડ ની અંદર પણ એક બે સ્પેલ વારે થવાનું છે કે દક્ષિણ ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં એક બે સપ હોય શકે છે જેની અંદર ભારે વરસાદ પડી શકે છે.

અને જે જુનાગઢના અમુક જે દરિયાકાંઠાના ભાગો એવા છે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે કે જે આગળ ઉપરથી સૌરાષ્ટ્રભરનું પાણી છે એ પંથક તરફ જાય છે દાખલા તરીકે જુનાગઢના માંગરો તાલુકો છે જેવા વિસ્તારો છે કેશોર તાલુકાના જે પશ્ચિમ કેશોરના જે ગામ ગ્રામ્ય વિસ્તારો છે તમામ મોટી મોટી નદીઓ છે એ જે દરિયા તરફ જાય એટલે એ તરફ જતી હોય એટલે ત્યાં જે એક સાથે પાણી આવે છે ને પાણી ફેલાઈ જાય છે અને ગામોના ગામ છે ને

જોકે આ મેં આપણે જણાવ્યું એમ કે દક્ષિણ ગુજરાત ના એવા વિસ્તારો હોય શકે છે ત્યાં સામાન્ય કરતા વધારે વરસાદ પડે બાકી આ જે રાઉન્ડ છે ત્રણ દિવસનો નો એ ત્રણ દિવસ સુધી મધ્યમ થી ભારે વરસાદ એકલ લોકલ સેન્ટર ની અંદર અતિ ભારે જે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તાર હોય શકે છે આ વિસ્તારની અંદર અતિવૃષ્ટિ સર્જાય એવું માહોલ ઓછો રહેશે પણ આના પછી જુલાઈ મહિના દરમિયાન હજી બીજા પાછળના પંદર દિવસથી એટલે કે સોળ જુલાઈ જુલાઈ અને એકત્રીસ ત્રીસ એકત્રીસ જુલાઈ નું જે સેશન હશે રાજ્યના અમુક વિસ્તાર છે જે જે વર્ષે પોઝિશન માં આવે છે એ સાથે નાની ના સક્રિય થાય અને આયોજી પોઝિટિવ આ તમામ પરિબળો કારણે ઘણી વખત અતિવૃષ્ટિ માહોલ સર્જાતો હોય છે અને એ પરિસ્થિતિનું નિર્માણ છે એ જુલાઈ ના પાછળ ના પંદર દિવસ અથવા તો ઉત્તરાયણ ના શરૂઆત જોવા મળે એવી અત્યારે શક્યતાઓ છે જો કે એના માટે અમારે સતત જે દરિયાઈ વરસાદ ની સિસ્ટમ બનતી હોય પછી બંગાળ ખાડીમાં બને કે અરબી સમુદ્રમાં બને મોટા ભાગે બંગાળ ની ખાડી ની કારણે અતિવૃષ્ટિ ના ગુજરાતમાં ખૂબ માં ઓછા હોય છે અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને ત્યારે અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાતા હોય છે આ વર્ષે પણ અરબી સમુદ્રની અંદર કોઈ મોટી સિસ્ટમ બની અને જો ગુજરાત ઉપર ત્રાટક્યું એવું હશે અને એ પરિસ્થિતિ અમને દેખાશે

જે આપણે જમીન ઊંચાઈ ઉપર જે ભેજ એક પ્રકારની ની બને છે એક પ્રકાર નું ઝોન છે અને એ જે શિયર ઝોન છે એ વધારે પડતા મજબૂત હોય તો વધારે વરસાદ આવતો હોય છે અત્યારે પણ આઠસો પચાસ એચપી લેવલે મજબૂત શિયર ઝોન છે અને આ શિયર ઝોન છે એને કારણે પણ ગુજરાતમાં જે આ ત્રણ દિવસ વરસાદ પડવાના છે એમાં ક્યાંય ને ક્યાંય મદદરૂપ થશે અને જે આપણે અપર એર સર્ક્યુલેશન છે એને કારણે આ શિયર ઝોન છે

હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પાસેથી આપણે સાંભળ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદભવવા પામ્યું છે અને એમની સાથે શિયર ઝોન પણ સક્રિય થવા પામ્યું છે એટલે કે આ બને જે સર્ક્યુલેશન ઉદ્ભવ્યું છે તેમના થકી ગુજરાતમાં આ વખતે બે થી ત્રણ દિવસ માટે સારામાં સારો વરસાદ રહેવાનો છે અને જે પાક વાવ્યો છે તેમના માટે પણ આ સારો વરસાદ છે અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર